આજે આપણે જોશું છઠ્ઠું બાહ્ય તપ, સંલીનતા. સંલીનતા એટલે સંલીનતા બાહ્ય તપનું અંતિમ અંગ. એના પછી અભ્યંતર તપ શરૂ થાય. એટલે સંલીનતા એટલે આંતર તપમાં, એટલે કે અભ્યંતર તપમાં પ્રવેશ કરવા માટેનું દ્વાર. સંલીનતાનો સામાન્ય અર્થ આપણે એવો કરીએ છીએ કે હાથ, પગ, શરીર સંકોચીને રાખવું, શરીરના અંગોને કારણ વગર હલાવવા નહીં. પણ આટલા સ્થૂળ અર્થથી સંલીનતા જેવું ગૂઢ તપ સધાતું નથી. સંલીનતાનો અર્થ છે પોતાનામાં લીન થવું, પોતાનામાં જ સંપૂર્ણપણે લીન, જેની બહારની બાજુ કોઈ ગતિ નથી. ગતિ તો હંમેશા બીજા તરફ જવા માટે જ કરવી પડે છે. પોતાનામાં જવા માટે કોઈ ગતિની જરૂર નથી. આપણે પોતાની પાસે જ તો છીએ. આમ જ્યારે અક્રિયતા, કાયાની સ્થિરતા, અક્રિયતા એટલે કાયાની સ્થિરતા, અગતિ, અચલતા, એ જ્યારે આવી જશે ને ત્યારે શરીર અને મન સ્થિર થઈ જશે. પોતાનામાં એટલા લીન થઈ જાઓ કે બીજું કાંઈ બચે નહીં, તો સંલીનતા સદાય. જ્યારે પહેલા અંદરની ચેતના કંપાયમાન થાય છે ને, ત્યારે જ શરીર પર હલનચલન વર્તાય. સમજણ પડી? પહેલા આપણો આત્મા કંપાયમાન થાય, એ કંપાયમાન થાય તો બહાર શરીર પર હલનચલન વર્તાય. હા, હાજી, એવું બની શકે કે કોઈ પોતાના શરીરને સંલીન કરીને બેસી જાય, એક આંગળી પણ ન હલે એ રીતે, પછી ભલે ને અંદરમાં તોફાન ચાલતું હોય, પણ એનાથી કાંઈ સંલીનતા ન સધાય. સંલીનતા ક્યાં? જ્યારે અંદર આટલું બધું, એટલું બધું શાંત થઈ જાય કે કોઈ તરંગ કે કંપન શરીર પર ન દેખાય, ત્યારે ખરેખર સંલીનતા સધાય. ખ્યાલ આવ્યો? તો અંદર જવા માટે સંલીનતાનો અભ્યાસ કરવો પડે. આપણે જન્મો જન્મથી બહાર ચાલી જવા માટે ટેવાયેલા છીએ. જન્મ્યા ત્યારથી બહિર્મુખી થઈને જ જીવ્યા, અંદર જવાનો કોઈ અભ્યાસ જ નથી. બરાબર ને? તો ચિત્તનું બહાર જવું એ તો જાણે પાણીનું નીચેની તરફ વહી જવા જેવું છે. એને માટે કાંઈ કરવું પડતું નથી. પાણી એની જાતે નીચે વહી જાય, બરાબર ને? એને ઉપર ચડાવવું હોય તો પ્રયત્ન કરવો પડે, પાઇપ લગાડવી પડે, મશીન લગાડવું પડે, બરાબર ને? તો ચિત્તનું બહાર જવું એ જાણે પાણીનું નીચેની તરફ વહી જવા જેવું છે. પરંતુ અંદર આવવાનું તો બહુ મોટો પ્રવાસ કરવા જેવું લાગે. આપણા મનને અંદર કેવી રીતે જવું એની ખબર જ નથી.
આપણે અંદર જતા જ ના હોઈએ, ભીતર જતા જ ના હોઈએ, તો એમાં હોશિયાર કેવી રીતના થવાય? આપણું માનવ મન જે આપણી આદતોના જોરે, આપણી બેહોશીમાં, આપણી જાણ બહાર આપણને બહારની ચીજ વસ્તુઓ, વ્યક્તિઓ તરફ આપણું ધ્યાન ખેંચ્યા જ કરે છે. એટલે પહેલા તો બહાર જવાનો અભ્યાસ મિટાવવો પડે. મનની જે ભાગમ ભાગ છે એ ઓછી થાય, જો બહાર જવાની ભાગમ ભાગ ઓછી થાય પછી અંદર જવાનો અભ્યાસ થઈ શકે. કેમ કે આપણે જન્મ્યા ત્યારથી આજ સુધી અંદર જવાની ટેવ જ નથી પાડી. માનવ મનની જે બહાર જવાની પ્રવૃત્તિ છે એને હોશપૂર્વક, જાગૃતતાપૂર્વક જુઓ. દાખલા તરીકે મન કહેશે આપણને, એકલા શું બેસી રહ્યા છો, ચાલો અમુક જણના ઘરે જઈએ. જેવું મન આ કહે ને ત્યારે એ જાગૃતતા આવી જોઈએ. અંદરથી મન ઉછાળા તો મારશે, ચલો જઈએ જઈએ, તો જાગૃતતાપૂર્વક વિચાર કરવાનો કે એને ત્યાં જઈને શું કરવાનું છે. એની એ જ વ્યર્થ વાતો, તબિયત કેમ છે, મોસમ કેવી છે, ઠંડી ઘણી છે, ગરમી ઓછી છે, વગેરે વગેરે. જો મન જાગ્રત હશે તો આવું નકામું કાર્ય નહીં કરીએ. નકામી ચીજોમાં રસ હંમેશા બેહોશીમાં જ આવે છે. જાગૃતતાપૂર્વક આવી નકામી ચીજોમાં રસ લઈ જ ના શકાય. એટલે આપણા મનની બહાર જવાની પ્રત્યેક ક્રિયા પર જાગૃતિપૂર્વક પહેરો હશે તો એક પછી એક વ્યર્થ ક્રિયાઓ છૂટી જશે અને જીવનને માટે અનિવાર્ય હશે એટલી જ ક્રિયાઓ ટકી રહેશે. નકામી ક્રિયાઓ થવાની બંધ થશે ને તો શરીર ધીમે ધીમે સંલીન થતું જશે. આપણે એવી રીતના વર્તશું કે જાણે પોતાનામાં સ્થિર થઈ ગયા. શરીર તો સ્થિર થઈ ગયું, સાથે મન પણ સ્થિર થઈ ગયું. માટે જે મનની આદત છે બહાર ભાગી જવાની, એના પ્રત્યે જાગૃત થઈ જવાની જરૂર છે. મન ઉપરનો ચોકી પહેરો, એનું જ નામ જાગૃતતા. જ્યારે શરીર અને મન બંને પ્રત્યે જાગૃત થઈ જવાશે ત્યારે જ અંદરમાં ઉતરી શકાશે. અંદર જવા માટે એવી ચીજોમાં રસ લેવો પડશે કે જેમાં સંલીનતા સ્વાભાવિક છે.
દાખલા તરીકે ક્રોધ બહાર લઈ જાય, કરુણા અંદર, શત્રુતા બહાર લઈ જાય, મિત્રતા અંદર. શાંતિના ભાવમાં આખા જગત પ્રત્યે કરુણાના ભાવમાં સંલીનતા સ્વાભાવિક છે. આ ભાવોમાં સ્થિર થવાથી અંદરની યાત્રા શરૂ થાય છે. જે અંતર તપ છે એના માટે સંલીનતા દ્વાર છે. સંલીન થયા વિના અભ્યંતર તપમાં પ્રવેશ નથી. બધા તપ એકબીજા સાથે જોડાયેલા છે. એમાંથી એક છોડશો તો બીજું નહીં થઈ શકે. આપણી તો કરુણતા એ છે કે એક અનશન તપમાં અટકી ગયા, બીજા કોઈ તપની સામે જોયું જ નહીં. એ સાધવાનું મહત્વ આપણને લાગ્યું જ નહીં. જો આ પેલા 5 બાહ્ય તપની વાત કરીને, એ બધા તપ શરીરની શક્તિના સંરક્ષણ માટે છે. અને આ છઠ્ઠું સલીનતા સંરક્ષિત શક્તિનો અંદર જતો પ્રવાહ છે. સમજ્યા? શક્તિ બચશે તો અંદર જવાશે. આપણે તો આપણી મોટા ભાગની શક્તિ બહાર વેડફી નાખીએ છીએ, અંદર જવા માટે કોઈ શક્તિ બચતી જ નથી. હું જાણું છું આ બધું કેવું સહેલું છે, વાતો કરવું બોલવું સહેલું છે, ભાષણ આપવું સહેલું છે, પણ થોડી થોડી પણ જો પ્રેક્ટિસ કરશો ને તો કામ સાધી શકાય એવું છે. અશક્ય પણ નથી, પણ શરૂઆત કરવી જરૂરી છે. સંલીનતાનો પ્રયોગ જો કોઈ બરાબર કરે ને તો બધી જાતના ભય છોડીને, સાક્ષી બનીને, જે બની રહ્યું છે તે સ્વીકાર કરીને અંતર્મુખી યાત્રા થાય, એ જે હું જ છું એવો અનુભવ થાય, પછી શરીરના દુઃખ એના દુઃખ રહેતા નથી. શરીર પર બનતી ઘટનાઓ એના પર બનતી હોતી નથી. શરીરનો જન્મ એનો જન્મ નથી, શરીરનું મૃત્યુ એનું મૃત્યુ નથી. એ બધું બહારનું છે, એ છૂટી જશે. આખું જગત, શરીર અને મન બધું ભૂલાઈ જશે. માત્ર ચૈતન્યનો દીવો અંદર ભીતરમાં જગારા માર્યા કરશે. ચલો સંલીનતા જેવા મહાન તપને જરા વધુ બારીકાઈથી સમજીએ. કોઈની છાતી પર છુરો લઈને ચડી બેસીએ ત્યારે જ આક્રમણ થાય છે એવું નથી. આપણે બીજાનો વિચાર કરીએ ને ત્યારે પણ બીજા પર આક્રમણ થઈ જાય.
બીજાનું મારા ચિત્તમાં હાજર થવું એ પણ એક આક્રમણ છે. આક્રમણનો અર્થ જ છે હું બીજાની તરફ ગતિમાન થયો, પછી છુરો લઈને ગયો બીજાની તરફ કે આલિંગન કરવા ગયો, બીજાની તરફ સદભાવથી ગયો કે અસદભાવથી ગયો, બીજાની તરફ ગતિ કરતી ચેતના આક્રમક છે. જેનું ચિત્ત કાંઈ બીજામાં કેન્દ્રિત થયું હોય છે તે હંમેશા આક્રમક હોય છે. આક્રમણનો અર્થ છે બહાર જવું. કે મહાવીરે એક સુંદર શબ્દનો પ્રયોગ કર્યો છે, મહાવીર સ્વામી ભગવાને, પ્રતિક્રમણ. પ્રતિક્રમણનો અર્થ છે અંદર પાછા ફરવું, સ્વગૃહે પાછા ફરવું. એટલે જ ભગવાન મહાવીરે અહિંસા માટે આટલો બધો આગ્રહ રાખ્યો છે. કોઈ પણ પ્રકારનું ચિત્તનું આક્રમણ ન થવું જોઈએ. એવું બનશે તો જ સંલીનતા ફલિત થશે. આ બધા છ બાહ્ય તપ અને છ અભ્યંતર તપ એ બધા જોડાયેલા છે એક સાથે. એ તો સમજાવવા માટે અલગ અલગ કહેવા પડ્યા છે. એ પણ ભાષાની મર્યાદા છે, બધા એક સાથે કેવી રીતે સમજાવાય? જીવનમાં જ્યારે આ બધા ફલિત થાય છે ત્યારે તે બધા સાથે થાય છે. જેનું ચિત્ત પોતાનામાં જ કેન્દ્રિત થયું હોય, સંલીન થયું હોય, એનામાં આક્રમણ બચતું નથી. એવા ચિત્તમાં પ્રતિક્રમણ સધાય છે. પ્રતિક્રમણની યાત્રા સંલીનતામાં ડુબાડે છે. જે દિવસે શરીર અને મન બંને પ્રત્યે જાગૃત થઈ જવાશે ત્યારે મન ધીમે ધીમે બહાર જવામાં રસ ગુમાવી દેશે, ત્યારે ભીતરમાં સમાઈ શકાશે. જ્યારે સંલીનતા નામનો તપ સધાશે ત્યારે જ આંતર તપમાં પ્રવેશ પામી શકશું. શોર્ટમાં ખ્યાલ આવી ગયો હશે કે આપણું મન એવરી મોમેન્ટ જે બહાર ભાગ્યા કરે છે, બીજાના તરફ ગતિ કર્યા કરે છે, એને પાછું અંદર વાળવાનું છે, આપણામાં લીન થવાનું છે, ત્યારે સંલીનતા નામનો તપ સધાશે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.